ઓનરોડ વાહન ચેકિંગમાં ઓવરલોડ વાહનો પકડાઈ જવાના ડરથી ઘૂંઘાતી હજીરા વચ્ચે ચાલતી રોરો ફેરી સર્વિસમાં આવા ઓવરલોડ વાહનોની હેરફેર થતી હોવાની વિગતો આરટીઓ તંત્ર સામે આવી છે જેથી તે અંગે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે અને રોરો ફેરીના મેનેજરને પણ પત્ર લખીને આ બાબતે જાણ કરાઈ છે રોરો ફેરી સર્વિસમાં ઓવરલોડ વાહનોની જોખમી હેરફેર સામે તંત્ર અચાનક જાગ્યું અને નોટિસ પાઠવી હતી

ટ્રક અને ડમ્પરોમાં તેમની ભાર વહન ક્ષમતા કરતાં વધુ માલ ભરી ઓવરલોડિંગ ટ્રક ડમ્પરની હેરાફેરી થતી હોવાની રજૂઆત આરટીયુ કચેરીને મળી છે ત્યારે ગોગા વચ્ચે ચાલતી આ રોડો ફેરીની સેવા દરમિયાન આવા વધુ પડતા ટ્રકો અને ડમ્પરોના ઓવરલોડિંગના કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જહાજવાહને ભાર વહન ક્ષમતા જેટલા વજનનો માલ ભરેલ હોય તેવા ટ્રક અને ડમ્પરોની હેરાફેરી થાય તે મુજબની તકેદારી રાખવા તથા મોટર વાહન કાયદા સેન્ટ્રલ મોટર વ્હીકલ નિયમ તથા ગુજરાત મોટર વ્હીકલ ના નિયમોનું પાલન કરવા જણાવાયું છે ઓવરલોડ વાહનોની જોખમી હેરફેર બાબતે જો સજાગ બનીને ત્વરિત યોગ્ય પગલા નહીં લેવામાં આવે તો રોરો રો ફેરી જહાજ પણ મતદારી મુશ્કેલીમાં મુકાઈ જાય તેવી ઘટના ઘટી શકે તેવું જણાય આવતા અંગે આરટીઓ દ્વારા આ મુદ્દે સજાગતા રાખી યોગ્ય પગલા ભરવા સહિતની બાબતોને લઈ રોરો ફેરી સર્વિસના મેનેજર ડીજીસી કનેક્ટ ને પત્ર લખીને જાણ કરાઈ છે ઇન્દ્રજીત સુરેશભાઈ ટાંક ઇન્ચાર્જ આરટીઓ ભાવનગર સાહેબ ખાસ કરીને વાત કરીએ તો ભાવનગર ભાવનગરથી હજીરા સુધીની જે રોડ સર્વિસ ચાલે છે એમાં ભારે વાહનને લઈને આપણા દ્વારા મેનેજરને નોટિસ પાઠવી શું છે સમગ્ર નોટિસ નથી પાઠવવામાં આવી એમને યાદી આપવામાં આવેલ છે કે આપણને એવી ફરિયાદ મળેલી કે ત્યાંથી સુરત ખાતેથી ઓવરલોડ વાહનો ભરાય છે અને ભાવનગર ખાતે ઉતરે છે તે બાબતે આપણે ઇન્સ્પેક્ટરોની ટીમ બનાવીને ચકાસણી કરવામાં આવેલી અને એ બાબતે ઓવરલોડના મેમાં બનાવવામાં આવેલા એટલે સલામતી ખાતર તથા વધુ ઓવરલોડ ભરાઈ નહીં એટલે એમની જવાબદારી નક્કી કરવા માટે એમને નોટિસ આપવામાં આવેલ છે તથા અમારા ઇન્સ્પેક્ટરો દ્વારા ત્યાં સઘન ચેકિંગ ચાલુ રાખવામાં આવશે